અહીંથી જાઓ એટલે તમારા આત્માને હુતી વખતે પૂછજો કે આટલા વરા અમે ધરતી ઉપર રખડ્યા, અમે શું કર્યું? જવાબ મળી જશે તમને.
નમસ્કાર દર્શક મિત્રો, સૂતા પહેલા આટલું અવશ્ય કરજો. મિત્રો, સુરાપુરા દાદાના ભુવાજી દાનભા બાપુ જણાવી રહ્યા છે કે મિત્રો, સૂતા પહેલા છે તે મિત્રો સુરાપુરા દાદાનું સ્મરણ કરજો. અને મિત્રો, આપણે અવનવાર મિત્રો જે કોઈ કર્મો કરતા હોય છે, સારા ખરાબ એવા કર્મો વિચારો આપણે વિચારવાના છે. અને મિત્રો, આપણે કેવા કર્મો કરવી છે તેના આધારે આપણે વિચારવાનું છે કે મિત્રો, ક્યારેય પણ આપણે કોઈનું ખોટું કર્યું હોય છે તો મિત્રો આપણી સાથે પણ 100% ખોટું થવાનું છે. સુરાપુરા દાદાના ભુવાજી મિત્રો દાનભા બાપુ સદૈવ કહેતા હોય છે કે મિત્રો, કર્મો સારા કરજો, કારણ કે મિત્રો લોકોના જીવનમાં સુખ અને દુઃખ છે તે મિત્રો પોતાના કર્મોના આધારે રહેલું હોય છે. કોઈ પણ વ્યક્તિ જેવા કર્મો કરે છે તેવું તેને પરિણામ અવશ્ય ભોગવવું પડે છે. એટલે મિત્રો દાનભા બાપુ સદૈવ કહેતા હોય છે કે નીતિ, ન્યાય અને ધર્મે ચાલજો અને મિત્રો છે તે કર્મો સારા કરજો અને રાતે સૂતી વખતે છે તે મિત્રો સુરાપુરા દાદાને યાદ કરજો, તો મિત્રો સુરાપુરા દાદા છે તે તમારી તમામ મનોકામના પૂરી કરશે. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો છે તે શરૂ કરીએ.
શ્રદ્ધા અંધશ્રદ્ધા વિશે વાત કરવી હતી. દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આજની આપણી યુવા પેઢી, જે કે વડીલો વૃદ્ધો જે નશાના માર્ગે પોતાનું સ્વાસ્થ્ય, પોતાના પૈસા અને પોતાના પરિવારની શાંતિ હણશે ને, એમાંથી અમે આજ મહેનત કરતા કરતા 85 થી 90 હજાર લોકોને આ 8 મહિનામાં દારૂ મુકાયો છે. અમે કઈ નહીં કરી એકવી આ ધરતી ઉપર, તો આટલું તો કરીને જવી છે ને. અને એક દાડો કાલે અહીંથી જાઓ એટલે તમારા આત્માને હુતી વખતે પૂછજો કે આટલા વરા અમે ધરતી ઉપર રખડ્યા, અમે શું કર્યું? જવાબ મળી જશે તમને. સમજાય કે માણસને નડતું હોય છે, હું માનું છું, ભૂત છે, પલિત હશે, બધું હશે, પિતૃ હશે, પણ ક્યારે નડે? જ્યારે આપણી કુળદેવી, આપણો આરાધ્ય દેવ બે ડગલા આપણેથી પાછળ જ્યો હોય ને તો કોઈ ઘરમાં આવે. બાકી આ મારો ઠાકર બેઠો, જે મારું ઉપર જે નાખવું હોય છૂટતી. અને કોઈ એમ કે બાપુ અમારી આ જોરાવા આયા છે, નડસ કહ્યું. અને આટલા બધાના નડતર આ પકડી રાખે છે, કોઈ વ્યવહાર નહીં, નાળિયેર નહીં, અગરબત્તી નહીં, લીંબુ મરચા કોઈ નહીં, કારણ કે પરમાત્મા રહ્યો ને એ ક્યારેય સોદાબાજી નથી કરતો ભાઈ.